સમાચારમાં વાત કરીએ તો જંબુસર તાલુકાના નાડા ગામના ખેડૂત સુરેશભાઈ ગોવિંદભાઈ ગોહિલ દ્વારા Supreme Glazer Private Limited company દ્વારા સિરામિકનો વેસ્ટેજ દ્વારા તેમના 5 એકર ખેતરમાં પાકને નુકસાન થઈ રહ્યું છે. જી હા, નાડા ગામના સુરેશભાઈ ગોહિલ દ્વારા જણાવવામાં આવ્યું કે તેમના ખેતરની બાજુમાં આવેલી સુપ્રીમ કંપનીને 2004ની સાલમાં 85,000 1 એકર ભાવે 2 એકર જમીન આપવામાં આવી હતી અને કંપનીના આગેવાનો દ્વારા તેમને મૌખિક કંપનીમાં નોકરી આપવાની ખાતરી આપી હતી, પરંતુ તેમને નોકરીએ રાખવામાં આવ્યા ન હતા. એમના કુટુંબમાં 6 વ્યક્તિઓ ખેતીના વ્યવસાયથી જીવન નિર્વાહ ચલાવે છે અને કંપનીમાં ઉત્પાદન થતા સિરામિક પાવડરથી એમની જમીનમાં પાવડર પડવાથી ખેતીના પાકે નુકસાન થાય છે. કંપની થતા પહેલા ખેતીમાં દરેક પાક થતા હતા, પરંતુ હાલમાં ફક્ત કપાસ કરવામાં આવે છે, પરંતુ તે પણ નિષ્ફળ રહે છે. તેથી પરિવારમાં એક વ્યક્તિને નોકરી મળે તથા પાકનું વળતર મળે તેવી એમણે માંગ કરી છે.
જંબુસર તાલુકો, ગામ નાળા, સુપ્રીમ કંપની.
તમારું નામ?
મારું નામ સુરેશભાઈ.
સુરેશભાઈ ગોવિંદભાઈ.
હવે આ જમીન અમે આપેલી છે સસ્તા ભાવની અંદર અને અમારી હાથે નક્કી થયેલું કે તમને અમે નોકરી પર લઈશું. આજ સુધી નોકરી પર લીધા નથી. આ કંપની સુપ્રીમ કંપની એટલે 2004થી જે જમીન આપેલી એમાં કોઈ વાવેતર થતું નથી, પાક ઉત્પાદન બીજું છે નહીં અને અમને નોકરી પર લેવા માટે નક્કી કરેલ પણ લીધા નથી અને વારંવાર શેઠને પણ જાણ કરીએ છીએ છતાં દાદાગીરી કરે છે કે એમાં કંઈ થાય અમારથી નહીં.
તો આમાં શું નુકસાન થાય તમારી ખેતીમાં?
કપાસ.
પણ નુકસાન કેવી રીતે થાય?
નુકસાન આ પાવડર અને પાણીથી.
પાવડરથી મિની બગ આવી જાય, મિની બગ આવી જાય.
પાવડર અને પાણીથી.
ત્યાંથી છે ને તે કપાસ થાય રે ખરો, પણ ઝીંડવું એમ કલવાળી થઈ જાય, એટલે આમાં મજૂર કોમ ના કરે.
એટલે જોઈએ એવો કપાસ ન થાય.
નથી થતો.
હા, જોયો કપાસ ના ઉગે ખરો. આ સાલની અંદર અમે 4 વખત ઓયરા ખેતર મેં કપાસ. એટલે એ લોકોનો વિચાર કરવાનો ને.
એની નુકસાની છે અમને.
અચ્છા,
મિલકત અમે નોકરી સારું આવી.
કંપનીવાળાને વારંવાર કહેવા જઈએ તો દાદાગીરી કરે છે
હા,
શું કરે દાદાગીરીમાં?
આવું વળી.
કે કોઈ નુકસાન છે નહીં એમ. પછી કહેવા જાય તો તમારે થાય તે કરી લીધો. હવે આ જમીન સિવાય અમારો બીજો કોઈ આધાર છે નહીં. હવે અમારો પરિવાર, અમારું ગુજરાન ચલાવવું એ
ખેતી પર જ આધાર વળી બધો.
ખેતી પર આધાર છે.